अब जब संजय और रमीज इन लोग का नाम लीजिए तो आपको घर घर से निकाल दिया जाएगा, आपको बदनाम किया जाएगा, आपको गाली दिलवाया जाएगा, आपके ऊपर चप्पल उठा करके मारा जाएगा।
Bihar વિધાનસભા ચૂંટણીમાં કારમી હાર બાદ લાલુ પરિવારમાં સંજય યાદવને લઈને વિવાદ ફરી એકવાર ઉગ્ર બન્યો છે. લાલુને કિડની આપનાર તેમની બીજી પુત્રી રોહિણી આચાર્યએ રાજકારણ છોડવાનો અને પરિવાર સાથેના સંબંધો તોડી નાખવાનો નિર્ણય જાહેર કર્યો છે. તેજસ્વી યાદવના નજીકના સહયોગી સંજય યાદવ અને રમીઝ ઉપર દબાણનો આરોપ લગાવતા તેને કહ્યું, જો તમે સવાલ કરશો તો તમને અપશબ્દો બોલવામાં આવશે અને ચંપલથી માર મારવામાં આવશે.
मेरा कोई परिवार नहीं है। अब ये जाकर के आप संजय, रमीज, तेजस्वी यादव से पूछिए, मेरा कोई परिवार नहीं है। वही लोग निकाला है हमको परिवार से, क्योंकि रिस्पॉन्सिबिलिटी लेना नहीं है उनको। पूरा दुनिया बोल रहा है जो चाणक्य बनेगा तो चाणक्य से आप सवाल पूछिएगा। जब कार्यकर्ता चाणक्य से सवाल कर रहा है, पूरा देश दुनिया सवाल कर रहा है कि पार्टी का ये ऐसा हाल क्यों हुआ।
આ દરમિયાન રોહિણી આચાર્યએ શનિવારે ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કર્યું, હું રાજકારણ છોડી રહી છું અને મારા પરિવાર સાથેના સંબંધો તોડી રહી છું. રોહિણીએ પોસ્ટમાં લખ્યું, સંજય યાદવ અને રમીઝે મને આ કરવાનું કહ્યું અને હું સંપૂર્ણપણે દોષ મારા પર લઈ રહી છું.